નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના એંધાણ છે. એકવીસ બાવીસ જૂનના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી. આ ઉપરાંત બાવીસથી ચોવીસ જૂન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીને કારણે મચ્છીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. પવનની ગતિ ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની રહી શકે છે. સવારે દસ વાગ્યાથી લઈને આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના નાવકાસ્ટ બુલેટિનમાં જાહેર કર્યું છે કે જેમાં સાબરકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડી શકે છે. એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો ઓરેન્જ એલર્ટ કયા કયા વિસ્તારમાં જાહેર કર્યું છે, જો તેના વિશે વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, દીવ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરી છે. ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તો અન્ય કેટલાક જિલ્લામાં પણ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.